ટકા ગેરંટી આપીએ છીએ કે વૃક્ષનું જતન અમે 100% કરશું, એમાં કોઈ તમને શંકાને સ્થાન નથી. વૃક્ષ વાવવું એ તો આપણો ધર્મ છે, આપણી ફરજ છે. વૃક્ષનું જતન તો હંમેશા કરવું જોઈએ.
થોડીક વાર નાક બંધ રાખો તો કેટલી ઘડી બંધ રહેશે? 15 સેકન્ડ, 30 સેકન્ડ, મિનિટ નહીં રહે. કેમ? આ શ્વાસ લેવો પડે છે. શ્વાસમાં જે હવા લઈએ છીએ ને એનું નામ છે ઓક્સિજન. હા, અને એ ઓક્સિજન ક્યાંથી મળે છે આવો જાણીએ. નમસ્કાર. વૃક્ષારોપણ સપ્તાહનો નવો દિવસ. હા, અને વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને આજે સ્વીકાર કર્યો છે શ્રી મેહુલભાઈ અને શ્રી નિકુંજભાઈએ. તો આવો એનો વૃક્ષારોપણ સપ્તાહ સંકલ્પને કેવી રીતે સ્વીકાર્યો તે વાત જાણીએ. નમસ્કાર, જય ગોપાલ.
નમસ્કાર, જય ગોપાલ.
તો મેહુલભાઈ, નિકુંજભાઈ, આપે વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને સ્વીકાર્યો અને ઘણી બધી જગ્યાએ તમને જોયા છે કે આવી સેવાકીય પ્રવૃત્તિમાં હર વખતે અગ્રેસર હોય, તો આ વૃક્ષો વિશે કોઈ વાત?
પહેલા તો વૃક્ષનું મહત્વ આપણા જીવનની અંદર ઘણું બધું છે. વૃક્ષ ના હોય તો આ ધરતી કઈ કામની છે નહીં, બરોબર? વૃક્ષ હશે તો જ માનવ જીવન છે, બાકી વૃક્ષ નહીં હોય તો માનવ જીવન અશક્ય છે.
હા
વૃક્ષ આપણને ઘણી બધી વસ્તુ આપે છે. પહેલાં તો ઓક્સિજન, બરોબર, અને પછી બીજા નંબરમાં ઘર માટે કોઈ ફળ ફૂલ હોય એ પણ આપે છે. એટલે ઘણું બધું આપણા જીવનની અંદર વૃક્ષનું મહત્વ ઘણું બધું છે.
ભાઈ નિકુંજભાઈ, આ વૃક્ષનું મહત્વ આપણા જીવનમાં.
વૃક્ષ એ આપણો એક તો પહેલા મહાન ધર્મ છે, વૃક્ષ વાવવું એ, બરોબર.
હા સાહેબ, આપણે કહેવાય ને છોડમાં રણછોડ, આ નિકુંજભાઈ નો ભાવ.
હા, એટલે તો વૃક્ષ વાવવું એ મોટો ધર્મ છે. કણ કણમાં પણ વૃક્ષ જરૂરી છે અને વૃક્ષ વગર આ જીવન અશક્ય છે. વૃક્ષ પહેલા તો વરસાદ લાવવામાં ફૂલ મદદ કરે છે, ઓક્સિજન લાવવામાં, ઘણા બધા કામ માટે વૃક્ષ જરૂરી છે. એટલે વૃક્ષનું કામ બધા સમાજ કલ્યાણને કહેવા માંગીએ છીએ કે વૃક્ષ વાવવો જરૂરી છે.
વાહ, ખૂબ સરસ ભાઈ.
તો નિકુંજભાઈ, મેહુલભાઈ, આપણે સેવાકીય પ્રવૃત્તિઓમાં હર વખતે તમને બંને ભાઈઓને અગ્રેસર જોયા છે. કોઈ પણ સેવા હોય તો આ સેવાકીય પ્રવૃત્તિનો ભાવ તમારામાં કેવી રીતના?
પેલા તો સેવા કરવી એ આપણો માનવ ધર્મ છે, બરોબર? કોઈ પણ જગ્યાએ કોઈ પણ સેવા હોય તો આપણે ત્યાં જરૂરથી જવું જોઈએ સેવા કરવા. કોઈ પણ કામ હોય, સેવા કાર્ય કોઈ પણ હોય, આપણે જઈએ, એક આનંદ અંદરથી એક આનંદ જ અલગ આવે, અંદરનો રાજીપો આપણને મળે, અથવા એક જીવનની અંદર ધન્યતા અનુભવે કે આપણે કંઈક કરીએ છીએ સમાજ માટે અથવા કોઈ પણ વસ્તુ માટે, એક અલગ આનંદ છે.
અંદરનો રાજીપો. હા, આનંદનો ભાવ છે. આપણને જે ક્યાં ક્યાં આનંદ મળે, તો કોઈને ગમે તે પ્રવૃત્તિઓમાં આનંદ મળતો હોય ને, તો આ આનંદ માણવાની વાત છે, આનંદ માણવો જોઈએ. નિકુંજભાઈ,
પેલા તો મારું એવું કહેવાનું છે કે આપણને જે આ ધરતી પર જન્મ મળ્યો છે ને, તો માણસ માત્ર ને સેવા કરવી જ જોઈએ. જે થાય છે, કોઈ વૃક્ષ રોપણ છે, કોઈ ગમે એમ એ ટુ ઝેડ એમ ગમે એ સેવા કરવી જ જોઈએ, કેમ કે એનાથી આપણું પણ સારું થાય અને સામેવાળાનું પણ સારું.
હા, ચોક્કસપણે. હા, ખરેખર જો માનવ દેહ મળ્યો છે ને, તે કંઈક કરી જવા માટે મળ્યો છે, તો સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ રહીને આપણે આ માનવ દેહને ઉત્તીર્ણ કરીએ તો એમાં વધુ સારું છે અને વધુ આનંદ છે, અંદરનો રાજીપો છે. તો આભાર ભાઈ નિકુંજભાઈ, મેહુલભાઈ, આપ બંનેનો.
આભાર તમારો. તમે પણ આવા નવા નવા કાર્ય કરતા રહેજો અને આવા સપ્તાહમાં વૃક્ષારોપણનું જે કાર્ય કરો છો એ બદલ તમને પણ અભિનંદન. જય શ્રી ગોપાલ.
હા.
તો સાહેબ અને મેહુલભાઈ, નિકુંજભાઈ, આ વૃક્ષનું જતન કરવું પણ એક ખૂબ મહત્વની વાત છે. તો એક હું તમારી પાસે આશા રાખું છું કે આ વૃક્ષનું, સાહેબ વૃક્ષ દેખાડજો એક અત્યારે.
મહત્વની વાત છે.
હવે સાહેબ જોયું ને કે અત્યારથી જ વૃક્ષને ફરતી કોર આ ઈટું મેલીને એક કુંડા જેવું બનાવી દીધું છે, તો મને તો ખાતરી જ છે કે આ વૃક્ષનું જતન ખૂબ સારી રીતે થશે. અને તમારી પાસે પણ બે શબ્દો કે આ વૃક્ષનું જતન અમે કંઈક પ્રણ લેશો.
ચોક્કસ તમને 100% ગેરંટી આપીએ છીએ કે વૃક્ષનું જતન અમે 100% કરશું, એમાં કોઈ તમને શંકાને સ્થાન નથી. વૃક્ષ વાવવું એ તો આપણો ધર્મ છે, આપણી ફરજ છે. એટલે વૃક્ષનું જતન તો હંમેશા કરવું જોઈએ.
ખૂબ સરસ, આભાર. આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને આપના સેવાકીય જીવન વિશે કોઈ વાત?
તમે આજના દિવસે અમારી ત્યાં આવ્યા અને આજના તે તો અમને ખૂબ આનંદ થયો કે આવા નવા કાર્ય તમે કરતા રહેજો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને સાહેબ, આ વૃક્ષ વિશેની, આ પૃથ્વીને, સૃષ્ટિને હરિયાળી રાખવાની આ વાત છે, તો મજા આવી ગઈ મેહુલ. ખૂબ સરસ, આભાર. આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર,
જય
જય
જય ગોપાલ.
ગોપાલ.
ગોપાલ.